ભરૂચના વાગરામાં કોમી એખલાસનું પ્રતીક સૈયદ હુસેન મિયા બાવાના ઉર્ષ શરીફની શાનદાર ઉજવણી થઈ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામ ખાતે આવેલા સૈયદ હુસેન મિયા બાવા સાહેબના ઉર્ષ શરીફની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર ધાર્મિક કાર્યક્રમમાં ભરૂચ, સુરત, વડોદરા અને અમદાવાદ સહિતના વિવિધ જિલ્લાઓમાંથી હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત હુસેની મસ્જિદ નજીકથી નાત શરીફ અને સલાતો સલમાનના પઠન સાથે ભવ્ય જુલુસ દ્વારા કરવામાં આવી હતી, જે ધીમે ધીમે દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું અને હજારો શ્રદ્ધાળુઓએ શાંતિ તથા સમૃદ્ધિ માટે વિશેષ દુઆઓ ગુજારી હતી. આ ઉર્ષ શરીફમાં બોરસતી હજરત સૈયદ જાવેદ બાવા, હાફિઝ કારી હજરત મકસૂદ સાહબ અને સૈયદ હુસેન મિયાના શહેજાદા સૈયદ હજરત મુનાફ બાવા સહિતના ધર્મગુરુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીએ કોમી એખલાસ અને ધાર્મિક આસ્થાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.